હરિયાણા વિધાનસભા ચૂંટણીના પરિણામો જાહેર થઈ રહ્યા હતા ત્યારે આ પરિણામમાં ભાજપ આગળ હતી અને કોંગ્રેસ પાર્ટી પાછળ હતી, ત્યારે કોંગ્રેસ હવે ચૂંટણી પંચ પર સવાલો ઉઠાવવાના શરૂ કરી દીધા હતા. કોંગ્રેસે સવાલ કર્યો હતો કે શું ભાજપ પ્રશાસન દબાણ બનાવવાનો પ્રયાસ કરી રહ્યું છે? કોંગ્રેસ ચૂંટણી પંચ પર ડેટા અપલોડ ન કરવાનો આરોપ લગાવી રહી છે. તો કોંગ્રેસનો દાવો છે કે ચૂંટણી પંચ જાણી જોઈને ડેટા અપલોડ નથી કરી રહ્યું. કોંગ્રેસ નેતા જયરામ રમેશ પટેલે જણાવ્યું હતું કે લોકસભાના પરિણામોની જેમ હરિયાણામાં પણ ચૂંટણીના વલણો ઇરાદાપૂર્વક ચૂંટણી પંચની વેબસાઇટ પર ધીમે ધીમે શેર કરવામાં આવી રહ્યો છે. તો શું ભાજપ વહીવટી તંત્ર પર દબાણ લાવવાનો પ્રયાસ કરી રહી છે? જ્યારે કોંગ્રેસના નેતા પવન ખેડાએ જણાવ્યું હતું કે ચૂંટણી પંચના ડેટા મુજબ ગણતરીના રાઉન્ડની વાસ્તવિક સંખ્યા અને ટેલિવિઝન પર બતાવવામાં આવતા રાઉન્ડની સંખ્યા વચ્ચે તફાવત છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.